સ્વાગત છે આપ સૌનું મારી ચેનલ પર તો મિત્રો આ છે તમારે જે ત્રિમાસિક કસોટી લેવાની છે બરાબર ને તો ધોરણ સાત મિત્રો આ ઓરિજિનલ છે અને આ પ્રશ્ન બેંક છે તમે જોઈ શકો છો ગુજરાત શૈક્ષણિક સંશોધન બરાબર ને દ્વિતીય સત્ર ઓકે મિત્રો તો પ્રમાણે જે ફેબ્રુઆરીમાં લેવાય છે ઓકે તો આપણે જોઈએ ફટાફટ એન્ડ સોલ્યુશન ઓકે મિત્રો તો અહીંયા આપણે આપ પ્રમાણે પેરાગ્રાફ તમને આપેલો હશે તો એ સવાલ જવાબ લખવાનો છે અહીંયાથી આપણે જોઈ લઈએ બરાબર ને તો મિત્રો આમાંથી આવે છે બધું વાય ડીટ ફૈઝન આક્સ લક્ષ્મી ફોર હેલ્પ શા માટે હેલ્પ માટે માંગે છે ઓકે લોસ્ટ ઇઝ વે કેમ કે હી લોસ્ટ ઇઝ વે ઓકે તો અહીંયા આપણે જોઈએ તો હી લોસ્ટ ઇઝ વે બીજો સવાલ છે કેડી મીન્સ કેડી એટલે શું થાય છે મિત્રો અહીંયા આપણે જોઈએ બોર ને કેડી એટલે શું થાય છે રોડ નોટ ઇન અ જંગલ કેડી વોક ઓન ધ કેડી ઓકે તો અહીંયા આવે છે કેડી એટલે થાય છે અ ફૂટપાથ કેડી ઇન વિચ સ્ટેન્ડર્ડ ડી લક્ષ્મી સ્ટડી લક્ષ્મી કયા ધોરણમાં ભણતી હતી મિત્રો તો અહીંયા આપણને જવાબ મળે છે કે સ્ટેન્ડર્ડ સેવન્થ તો લક્ષ્મી કયો તો સેવન્થ સ્ટેન્ડર્ડ હાઉ ડીડ લક્ષ્મી બિહેવ ટુવર્ડ ધ સ્ટ્રેન્જર લક્ષ્મી કેવો બિહેવિયર રાખે છે શાય રૂડલી હેલ્પફુલ એન્ડ કોન્ફિડન્ટ ટુ હેલ્પફુલ એન્ડ કોન્ફિડન્ટ આવશે બરાબર ને અહીંયા આપણે આમાં જીવવાનું છે વોટ ડીડ ધ સ્ટોરી અબાઉટ કોમ્યુનિકેશન વોટ ડીડ ધી સ્ટોરી શો અબાઉટ કોમ્યુનિકેશન કે ડે ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ બરાબર ને બંને એકબીજાને સમજવાની ફ્રાટ કરે છે આઈ ડોન્ટ નો ધ લોકલ લેંગ્વેજ બટ આઈ નીડ હેલ્પ હુ એમ આઈ બરાબર તો કોણ છે કે જેને લેંગ્વેજ ખબર પડતી નથી પણ હેલ્પ જોઈએ છે તો મિત્રો અહીંયા આપણે જોવાનું છે ઓકે સી વોઝ અનેબલ ટુ સ્પીક ઇંગ્લિશ પ્રોપરલી ઓકે ફેઝન વોઝ નોટ એબલ ટુ અન્ડરસ્ટેન્ડ ગુજરાતી વોઝ લક્ષ્મી એબલ ટુ હેલ્પ હિમ લેટ સી આ પ્રમાણે હવે આપણે જોવાનું છે આઈ ડોન્ટ નો ધ લોકલ લેંગ્વેજ બધાની હેલ્પ તો આમાં આવશે ફેઝાન કે ફેઝન આવે છે એને લોકલ લેંગ્વેજ આવડતી નથી આઈ એમ નોટ પેવડ આઈ એમ નોટ અ પેવડ રોડ ટુ આન્સર આવશે કેડી આઈ વોઝ કન્ફ્યુઝ બાય ધ વર્ડ એક્સક્યુઝ મી તો આમાં આવશે લક્ષ્મી આઈ એમ ધ સ્ટેટ વેર ફૈઝન યુઝઅલી લીવસ ફૈઝલ કાં છે તમિલનાડુ આન્સર આવશે આઈ થિંક ઇટ્સ સ્ટ્રેન્જ ટુ એન્ટર અ જંગલ વિધાઉટ નોઈંગ ધ પાર્ટ હુ એમ આઈ બરાબર તો ફોટોગ્રાફર બરાબર તો આમાં ફૈઝન પણ આવી શકે ઓકે મિત્રો તો આ પ્રમાણે બીજું પેરાગ્રાફ છે ઓકે હવે અહીંયા આ આખું પેરાગ્રાફ માટે તમને આ પાંચ સવાલ જોબ કરવાના રહેશે બરાબર ને તો અહીંયા આપણે જોઈએ વિચ સિટી ઇઝ ધ સેન્ટર ઓફ બિઝનેસ કઈ સિટી સેન્ટર ઓફ બિઝનેસ તો અમદાવાદ બરાબર ને અમદાવાદ ઇઝ ગાંધીનગર ધ કેપિટલ ઓફ ગુજરાત તો યસ સિટીઝ બીજુ વોટ ઇઝ ધ ગવર્નમેન્ટ પ્લાન ફોર ટુ સિટીસ સુ પ્લાન કરે છે ઓ રેલવે પ્રોજેક્ટ ની આપેલો છો ને શું પ્લાન કરે છે તો રેલવે પ્રોજેક્ટ તો અહીંયા આન્સર માં આવશે અ ન્યુ રેલવે પ્રોજેક્ટ ડીડ ધ ગવર્નમેન્ટ સેટ અપ કંપની ફોર ધ પ્રોજેક્ટ સુ કંપની સ્ટાર્ટ કરે છે તો આ કંપની સ્ટાર્ટ કરી છે મેગા તો આન્સર આવશે યસ યસ why did the government decide to build a mega project? okay. rhyming. my dog listens to me when i talk. he goes with me for a walk. when i sleep, he sleeps too. he does everything i do. he has eyes that always show. he knows everything i know. when i speak, he always minds. he shares with me the things he finds. when other people say i am bad. હી હેંગ્સ ઇઝ હેડ એન્ડ લુક સો સેડ હી કડલ્સ ઓફ ધ લિક્સ એન્ડ માય હેન્ડ તો મિત્રો આ જોવાનું છે હાઉ ડઝ ધ હાઉ ડઝ ધ ડોગ શો હી ઇઝ પેઇંગ અટેન્શન ટુ વેન અ ટોક ઓકે તો હી લિસન્સ ટુ ધ પોએટ હી લિસન્સ ટુ ધ પોઈટ એ પ્રમાણે આવશે બરાબર ને વોટ ડઝ ધ ડોગ ડૂ વેન ધ પોએટ ઇઝ સ્લીપિંગ ટુ હી બીકમ સ્લીપી ટુ હાઉ ડઝ ધ ડોગ રિએક્ટ વેન ધ પીપલ સે ધ પોએટ ઇઝ બેટ તો He becomes sad. The dog tells the poet he understands by doing what Okay. why does the poet believe the believe the dog knows everything I know? Okay. Because the dog eyes shows deep emotion connection shared life. Genius. Answer Okay, Mitro. I is an Lakshmi fill in the blanks. લક્ષ્મી ટેલ્સ ફૈઝાન હર નેમ ઇઝ ઓકે ઓકે તો આમાં છે લક્ષ્મી ટેલ્સ ફૈઝાન ઇઝ નેમ હર નેમ ઇઝ લક્ષ્મી બરાબર ને ઉપર નામ આપેલું છે ફૈઝાન ઝીઝ ડેશ વે તો થ્રી વેઝ ઓન ધ કેડી રૂપાલો ડિંગડ ઇઝ અ હિલ ફૈઝન ચેક્સ ઇઝ ડેશ ટુ ઓન ડે એટલો ડિક્શનરી આવશે અહીંયા ફૈઝન ઇઝ ટૉક ટેકિંગ ડેશ ટુ રિમેમ્બર ડાયરેક્શન ઓકે તો શું યાદ રાખે છે ડિક્શનરી ટેકિંગ નોટ્સ ઓકે ઓકે મિત્રો તો આ પ્રમાણે છે તમે જોઈ લેજો બરાબર ને આ પેરાગ્રાફમાંથી ઘણું બધું આવશે ઓકે ઘણું બધું આવશે આવી રીતે પૈસા નરું ઓકે દ મેપ ઓફ માય સ્કૂલ ઓકે મિત્રો તો આ ધ મેગા પ્રોજેક્ટવાળું પણ છે આ પણ છે આ પણ છે બરાબર ને ઓકે તો અહીંયા આપણે જોઈએ કે અરેન્દ સેન્ટેન્સ ઇન પ્રોપર ઓડ ઇન ધ સેન્ટ પ્રોપર ઓર્ડર બરાબર ને આપણે ગોઠવવાનું છે ઓકે તો તમે જોઈ શકો છો અહીંયા હોલ્ડ યોર બ્રેડ ફોર અ વાઇલ બ્રીથ આઉટ સ્લોલી સિટીના લોટસ પોસ્ટ પહેલાં તો આવશે બરાબર તો ત્રણ સિટીના લાઉટપ્રોસ્ટ બ્રીથ ઇન સ્લોલી હોલ્ડ યોર બ્રેથ તો ઓપ્શન બી ઓકે મિત્રો આ પ્રમાણે તમારે આ બધું ચેક કરવાનું છે પછી એમાં જોઈએ બેગ એન્ડ બોટલ પ્લાસ્ટિક ઇન ધ જંગલ અને ડોન્ટ યુઝ તો ડોન્ટ યુઝ પ્લાસ્ટિક બેગ એન્ડ બોટલ ઇન ધ જંગલ તો ચોથું વારું પહેલાં આવશે ડોન્ટ યુઝ પ્લાસ્ટિક ઓપ્શન બરાબર ને ઓકે મિત્રો તો આખો આ પીડીએફ ઘણી લાંબી છે તો મેં તમારા પ્રમાણે જોઈ શકો છો બરાબર ને તો વેટ એટલે ભીંજુ શું હોય છે બરાબર વેટ विथ क्लीन वॉटर एप्लाय शोपन हेन्स रब हेन्ड्स विथ वॉटर बराबर वॉश अँ आवश रब हेन्ड्स फॉर ट्वेंटी सेकंड्स वॉश हेन्ड्स विथ वॉटर अने ड्राई हेन्ड्स विथ टॉवेल ओके अँवर पोअर सम वॉटर इन द वेसल बीजू में आ प्लेस द वेसल ऑन ध गैस तो પછી ત્રીજુંમાં આવશે એડ 2 स्पून ટી લીવ્સ ઇન ધ વોટર બરાબર પછી આવશે એડ સમ સુગર ટુ મેક ધ ટી स्वीट्स પછી આવશે pour cup of milk into the mixture ઓકે આ કર જોઈએ લેમન શરબતમાં તમારે પ્રોપર નામ આપવાનું છે પહેલાં શું કરવાનું છે બરોબર ને ઓકે હવે અહીંયા આપણે જોવાનું છે કે અ ક્રો ફાઉન્ડ અ પીસ ઓફ બ્રેડ એન્ડ સેટ ઓન અ ટ્રી બ્રાન્ચ અ ક્લેવર ફોક્સ સો ધ ક્રો એન્ડ વોન્ટેડ ધ બ્રેડ નંબર એક અને નંબર બે પછી ધ ફોક્સ પ્રેઝ ધ ક્રો એન્ડ આક્સ ટુ સિંગ ધ સોંગ આટવાનું આવશે વેન ધ ક્રો ઓપન ઇટ્સ બી ટુ સિંગ ધ બ્રેડ ફેલ ડાઉન બરાબર ધ ફોક્સ ક્વિકલી પિક પિકડપ ધ બ્રેડ એન્ડ રેન અવે ઓકે આગળ જોઈએ તો આ સ્ટોરી પર તમારે આમાં ભરવાની છે ઓકે આ બે અરેન્જ કરવાનું છે આવી રીતે ઓકે ઓકે મિત્રો તો આખો જે તમારો પ્રશ્ન બેંક છે આ પ્રમાણે છે બરાબર ને તો અહીંયા ડબલ્યુએચવાળા વર્ડ્સ આપણે જોઈ લઈએ હુ ઇઝ યોર ક્લાસ ટીચર હુ ઇઝ યોર ક્લાસ ટીચર ડેસ વોટ ઇઝ ધ કેપિટલ ઓફ ગુજરાત ડૂ યુ ગો ટુ સ્લીપ એટ નાઇટ વેન ડુ યુ ગો સ્લીપ એટ નાઇટ ઇઝ સ્ટેચ્યુ વેર ઇઝ સ્ટેચ્યુ યુનિટી ડેશ ઇઝ યોર ફેવરેટ કલર તો વોટ ઇઝ યોર ફેવરેટ કલર ઓકે મિત્રો આ પ્રમાણે સેન્ટેન્સ જોવાનું છે ધ નાઇલ ઇઝ ધ લોન્ગેસ્ટ રિવર ઇન ધ વર્લ્ડ તો વીચ બરાબર Rahul is absent because he is sick. So, why is Rahul absent? The match will start at 10 am. So, when? Surat is famous for diamonds. So, why? So, what is Surat famous for? Okay. Vikram Sarabhai was great scientist. So, who was Victor, uh, Dr. Vikram Sarabhai? Who is your best friend? Where do you live? When do you wake up? ઓકે પછી વાય આર યુ ક્રાઇમ વાય આર યુ ક્રાઇમ વોટ ઇઝ ઇન યોર બેક એ પ્રમાણે આન્સર આવશે બરાબર ને તો હવે અહીં આપણે જોવાનું છે હુ ધ ફાધર ઓફ નેશન તો મહાત્મા ગાંધી વેર ડઝ ધ સન સેટ સન ક્યાં આઠમે છે વેર ઇઝ વેર ડઝ ધ સન સેટ ટો ઇન ધ વેસ્ટ વેટ ઇન્ડિપેન્ડન્સ ડે તો ઓગસ્ટ વોટ ઇઝ નેમ ઓફ યર કન્ટ્રી તો ઇન્ડિયા એમાં આવશે લાયન બરાબર ઓકે મિત્રો આ પ્રમાણે ઘણું બધું છે પેપરમાં તો તમે કરી શકો છો બરાબર તો વોટ ડઝ ધ ટ્રી ગીવ ટુ ઓક્સિજન આવશે વેટ ડઝ ધ ટ્રી લિવ ટુ ઇન ધ વોટર હુ ગીવ અસ મિલ્ક તો કાવ વેન ડુ વી ફીલ કોલ્ડ તો ઇન વિન્ટર વિથ પ્લેનેટ વી લીવ ટુ અર્થ ઓકે મિત્રો તો મિત્રો આખું તમે પેપર જોઈ લો આખું આમાં ઉપરથી જ આવશે બરાબર ને ઓકે મિત્રો તે પ્રમાણે તમારે જોઈ લેવાનું છે આ પ્રશ્ન બેંક ઘણી લાંબી છે તો અમારી ઘણું બધું પૂછાશે ઓકે મિત્રો ચાલો તો આપણે પેલું કરીએ ઓકે તમે ધીમે ધીમે આને જોઈ શકો છો બરાબર ઓકે તો તમે જોતા જજો બરાબર આ પ્રમાણે ઘણી પ્રશ્ન બેંક છે અમારે તમને ટીચર ચાલીસ માર્કનું પૂછશે પૂછશે ને ઓકે ઓકે તો આ મેપ છે આ પ્રમાણે આ શોર્ટ આન્સર ટાઈપ ક્વેશ્ચન આ પ્રમાણે ઓકે આ પ્રમાણે આવશે આપણે ઓબ્જેક્ટિવ પ્રશ્ન છે બરાબર ઓકે મિત્રો તો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો કેમ કે પચાસ પ્રશ્નની પચાસ પાનાની પ્રશ્ન બેન છે ઓકે મિત્રો તો આપણે મળશું નેક્સ્ટ વિડિયોમાં તો તમને બધા જ વિડીયોનું સોલ્યુશન બધા જ પ્રશ્નોનું સોલ્યુશન આપણે મળી જશે થેન્ક યુ ફ્રેન્ડ્સ ઓકે મિત્રો তাৰি নেক্সট বিডিঅ' ম থেংক ইউ